અમદાવાદની સેવન ડે સ્કૂલ ફરી એક વખત વિવાદમાં આવી છે. સ્કૂલમાં ધોરણ સાતના વિદ્યાર્થીને ત્રણ વિદ્યાર્થીએ માર મારીને શર્ટના બટન તોડી નાખ્યા છે. વિદ્યાર્થીએ મોનિટર હોવાથી અન્ય વિદ્યાર્થીઓને લાઇનમાં આવવા કહ્યું હતું, જેને અદાવત રાખીને ત્રણ વિદ્યાર્થી એક વિદ્યાર્થીને શર્ટ પર બ્લેડ મારી બટન તોડી નાખીને માર માર્યો હતો. મહત્વનું છે કે સેવન ડે સ્કૂલનો વહીવટી સરકાર હસ્ત છે, છતાં આ પ્રકારની ઘટના બની રહી છે. ખોખરા પોલીસ સ્ટેશનમાં ભોગ બનનાર વિદ્યાર્થીના પિતાએ ત્રણ વિદ્યાર્થી સામે ફરિયાદ નોંધાવી છે. હાલમાં સ્કૂલમાં ખાનગી કપડામાં પોલીસ કર્મીઓને બંદોબસ્ત રાખવામાં આવ્યા છે. સમગ્ર મામલે સ્કૂલની બેદરકારી સામે આવી છે. વિદ્યાર્થીએ ઘટના અંગે સ્કૂલને જાણ કરી હતી, પરંતુ સ્કૂલ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા ન હતા, જેથી વિદ્યાર્થીના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. સ્કૂલ દ્વારા સમગ્ર ઘટના અંગે ડીઈઓ કચેરીને પણ આજ સવાર સુધી જાણ કરવામાં આવી ન હતી.
હમ, ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સેવન ડે સ્કૂલ આવેલી છે ત્યાં આગળ ગઈકાલે એક વિદ્યાર્થીના પેરેન્ટ્સ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે, જે મુજબ પરમ દિવસે એક સાત ધોરણ સાતમાં ભણતો વિદ્યાર્થી છે એ જે મોનિટર હતો અને જ્યારે અન્ય વિદ્યાર્થીઓ લાઇનમાં જતા હતા ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ લાઇનમાં ચાલતા ન હતા. એ બાબતે એણે વિદ્યાર્થીઓને જણાવેલું હતું કે ભાઈ, તમે લોકો લાઇનમાં ચાલો. જે બાબતનો ખાર રાખીને વિદ્યાર્થીએ છોકરાને ધમકી આપી હતી. તેમજ બીજા દિવસે એટલે કે ગઈકાલે જ્યારે વિદ્યાર્થી જે મોનિટર હતો એ વોશરૂમમાં ગયો તે દરમિયાન ત્યાં આગળ એ લોકોએ જઈને એની સાથે બોલાચાલી તેમજ મારામારી કરેલી હતી. જે બાબતે જે સાતમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી છે એના ફાધરે ગઈકાલે ખોખરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે અને જે ત્રણ જુવેનાઇલ બાળકો છે, કાયદાકીય સંઘર્ષિત કિશોર, એમની વિરુદ્ધમાં અમે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, શેના વડે હુમલો કરવામાં આવે છે? એફઆઈઆરમાં ઉલ્લેખ શું છે?
હાલમાં જે વિદ્યાર્થીના પેરેન્ટ્સે ફરિયાદ આપી છે, ફરિયાદ મુજબ એ લોકોએ ત્યાં આગળ એની જોડે મારામારી કરેલી તેમજ એના શર્ટના બટન છે, શર્ટના બટન બ્લેડથી કટ કરેલા હતા એવું એમને ફરિયાદમાં લખાવ્યું છે.
સ્કૂલ સંચાલકોનું કહેવું છે કે કોઈ પણ પ્રકારનો બ્લેડનો ઉપયોગ નથી થયો. જ્યારે બાળકો સ્કૂલમાં આવે છે ત્યારે તેમની બ્લેડ ચેક થાય છે, તો કાં તો ફરિયાદી આ વાત છુપાવી કહી રહ્યા છે કે સ્કૂલ છુપાવી રહી છે? તપાસમાં કઈ દિશામાં તપાસ?
હાલમાં જે ફરિયાદીએ જણાવેલ છે કે એના દીકરાના શર્ટના બટન છે બ્લેડથી કાપેલા છે. જે શર્ટ હતો જેના બટન તૂટેલા છે, શર્ટ અમે કબજે કરેલો છે અને આ શર્ટ બાબતે અમે આગળની તપાસ કરીશું કે ભાઈ, આના ઉપર કોઈ બ્લેડના નિશાન એવા કે બ્લેડના માર્ક્સ કે બ્લેડની ઇન્જરી કઈ જોવા મળે છે કે કેમ. જે વિદ્યાર્થીનો શર્ટ તૂટેલો તો શર્ટ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
કટ જે શર્ટ કબજે થયો એના ઉપર કોઈ પણ પ્રકારના સ્ક્રેચીસ અથવા તો સીધી રીતે કોઈ વસ્તુથી કાપવામાં આવ્યું હતું, પ્રાથમિક લાગી રહ્યું છે?
જે શર્ટ છે, શર્ટ જે અમે કબજે કરેલો છે એમાં જે શર્ટના બટન તૂટેલા છે, પણ આ બાબતે અમે જે નિષ્ણાત છે નિષ્ણાતનો અભિપ્રાય લઈશું કે ભાઈ, આમાં જે તૂટેલા છે એમાં કોઈ મતલબ ખાલી મારામારી એ દરમિયાન તૂટેલા છે કે ખરેખર બ્લેડનો ઉપયોગ થયેલો છે કે કેમ.
શાળા દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવી છે?
આમાં સ્કૂલ દ્વારા અમારી જોડે કોઈ ફરિયાદ કરવામાં નથી આવેલી. અમે જે વિદ્યાર્થીના પેરેન્ટ્સ છે અમારી જોડે આવેલા હતા અને અમે આ બાબતે એની ફરિયાદ કરેલી છે અને અમે પણ સ્કૂલ જોડે રિપોર્ટ માગેલો છે કે આ બાબતે તમને જાણ થતાં તમે કોઈ કાર્યવાહી કરેલી હતી કે કેમ.
સર, વાલીએ એફઆઈઆરમાં ઉલ્લેખ કર્યો છે કે આગલા દિવસે સ્કૂલ સંચાલકોને એના મોનિટરોને આ અંગે સ્કૂલે સ્કૂલના જે એના ક્લાસ ટીચર તેના અંગે જાણ કરવામાં આવી હતી, લેખિત રજૂઆત કરવામાં આવી હતી, છતાં એ લોકોએ મામલો દબાવ્યો છે. સ્કૂલ કે સંચાલકો વિરુદ્ધ બેદરકારી અંગેની કોઈ કાર્યવાહી?
અમે આ બાબતે અમારી ફરિયાદ થયા બાદ અમે સ્કૂલ જોડે રિપોર્ટ માગેલો છે કે ભાઈ, સ્કૂલને આ વસ્તુ ક્યારે ધ્યાનમાં આવી અને સ્કૂલને ધ્યાનમાં આવ્યા બાદ આ બાબતે સ્કૂલે કોઈ કાર્યવાહી કરેલી છે કે કેમ, એ બાબતે સ્કૂલનો અમારો જે રિપોર્ટ સ્કૂલ રિપોર્ટ કરશે એ બાબતે અમે આગળ એની કાર્યવાહી કરીશું.
खास करके अभी फिर से सेवन डे स्कूल में एक मारपीट की घटना सामने आई है।
सेवन डे स्कूल में कल एक वारदात हुई जिसमें सातवीं क्लास के जो चार बच्चे थे वो वॉश एरिया में तीन बच्चों ने एक बच्चे के ऊपर थोड़ा सा झपाझपी करके उसको उसके ऊपर हमला किया, जिसमें एक बच्चे का शर्ट के बटन जो है वो टूट जाते हैं और उसको थोड़ा नाक के ऊपर ईजा होती है। ये घटना वॉश एरिया में हुई है और इस घटना को दबाने का अथवा तो उसको बोलते हैं कि उसको बताने का नहीं प्रयास किया जिला प्रशासन को, जिला एडमिनिस्ट्रेटर को, सेवन डे के, डे के एडमिनिस्ट्रेटर को। इसके लिए हमने सेवन डे के प्रिंसिपल को नोटिस दिया है, उसका खुलासा मांगा है और इस तरह की चाहे छोटी हो या बड़ी हो ऐसी वारदात हुई हो, आपने प्रशासन को जान करने का प्रयास नहीं किया, दूसरी बार ये घटना हुई है तो ये स्टाफ जो है वहाँ जहाँ भी बेदरकारी दिखी है उनको हमने एक खुलासे में हम जो भी मिलेगा उसके सामने हम कार्रवाई करेंगे। अभी हाल ये बच्चों के बीच में जो मामला हुआ है उसको काउंसलिंग के जरिए उनमें समाधान करवा के बच्चों में खास करके क्योंकि छोटे बच्चे हैं उसमें साइकोलॉजिकल काउंसलिंग के अलावा कुछ और विकल्प नहीं है, तो एक प्रयास किया है। दूसरा, हमने हमारे एजुकेशन इंस्पेक्टर को भी इसके पूरा विगतवार अहवाल उससे मांगा है, तो ये चीज़ अभी तक हुई है, आगे जाके क्या होगा उसके बारे में हम आपको बताएंगे।
इससे पहले भी और भी स्कूलों में इस तरह का मामला आया है, तो क्या प्रशासन आगे के लोगों में अवेयरनेस लाने के लिए क्या कार्रवाई करने जा रही है?
खास करके ये जो वारदात हुई है और इसके पहले भी जो हुई, जो जो स्कूलों में हुई है, न केवल ahmedabad शहर में, कल गाजियाबाद में हुई और अमरेली में भी आगे हुई थी, सूरत में भी हुई, ये सभी जो वारदातें हैं, इस तरह के घटनाएं हैं, वो एक समाज के लिए लाल बत्ती समान है, चिंता का विषय है। हमें उसकी पूरी चिंता है क्योंकि छोटे छोटे बच्चों में इस तरह का जैसे आक्रामकता आनी और इस तरह से बर्ताव करना ये बहुत गलत है। इसके बारे में हम साइकोलॉजिकल काउंसलिंग के रूप में हम पूरे टीचर्स को आगे उस तरह से बढ़ के, इस स्कूल में तो हम साइकोलॉजिकल काउंसलर रखेंगे ही रखेंगे, पर दूसरे स्कूलों में भी हम अपने इस टाइप के प्रोजेक्ट के जरिए हम सभी टीचर्स को एज ए साइकोलॉजिकल उनको बर्तन व्यवहार, बच्चों का देखना, उस तरह से इंडिविजुअल उसके साथ केयर करने के लिए, आगे बढ़ने के लिए और उसमें साथ करके पेरेंट्स को भी साथ में लेना पड़ेगा, क्योंकि समाज के साथ बिना घर का जो एटमॉस्फेयर होता है और स्कूल का, वो दोनों साथ में मिलके ये सब ऐसी जो एक्टिविटी होती है उसमें दोनों जिम्मेदार होते हैं, तो उसमें भी आगे बढ़ेंगे।
Chirag Soni, Divyang News, Ahmedabad.